Vadodara નો Chhani bridge થયો છે જર્જરિત. આરસીસી તૂટી જતા બ્રિજના સળિયા દેખાવા લાગ્યા છે. વરસાદ બાદ આરસીસીને થયું છે ભારે નુકસાન. બ્રિજના બંને તરફના રોડ પર આરસીસી તૂટવા લાગ્યો છે. દરરોજ બ્રિજ પરથી મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે. આ મામલે કોંગ્રેસ કોર્પોરેટર હરીશ પટેલે પ્રહારો કર્યા છે. કોઈ મોટી હોનારત સર્જાશે તો પછી પાલિકા સમારકામ કરશે, આવા અનેક સવાલો થઈ રહ્યા છે. કોર્પોરેશને વીસ વર્ષ જૂના બ્રિજનું સમારકામ કરવું જોઈએ. હરીશ પટેલે કહ્યું છે કે શું કોઈ મોટી હોનારત થવાની રાહ જોવામાં આવી રહી છે?
ખરેખર વરસાદ પડ્યા પછી આજે પાંચ છ દિવસ થયા, પણ એનું રિપેરિંગ કામ કંઈ થયું નહીં. બહુ બધા ખાડા પડી ગયા છે, સળિયા દેખાય છે. એનું કામ જેટલું બને એટલું જલ્દી કરાવવાની જરૂર છે. બને એટલું વહેલા કરાવે તો.
અહીંયાથી જીએસએફસી હોય કે Ahmedabad થી આવતા તમામ લોકો અહીંયાથી અસંખ્ય લોકો અવર જવર કરે છે. તમે પોતે જોઈ શકો છો, બ્રિજની ઉપર જે સળિયા છે, જે સ્લેબના સળિયા છે, નીકળી ગયા છે, કટાઈ ગયા છે, ખવાઈ ગયા છે. ગમે ત્યારે એને નુકસાન મોટું થાય એવું છે. ખરેખર કમિશનર સાહેબે આની સ્ટેબિલિટી છે, ફિટનેસ રિપોર્ટ તાત્કાલિક ધોરણે કરાવવો જોઈએ. જરૂર પડે ફિટનેસની અંદર પ્રોબ્લેમ હોય તો તાત્કાલિક ધોરણે બ્રિજ બંધ કરીને એનું રિપેર કામ કરાવવું જોઈએ, એવી અમારી માંગણી છે.
Vadodara માં ચોમાસામાં વરસાદના પાણી ભરાવાના કારણે ઠેર ઠેર રોડ પર ખાડા પડ્યા છે, સાથે જ ભૂવા પડવાની પણ ઘટનાઓ સામે આવી છે. ત્યારે હવે બ્રિજ પર પણ ગાબડા પડી રહ્યા છે અને ખાડા પડી જવાના કારણે સળિયા દેખાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે જે બ્રિજ પર ઊભા છે તે બ્રિજ છે Chhani bridge, કે જ્યાં છાણીથી નેશનલ હાઈવે સુધી અને નેશનલ હાઈવેથી છાણી સુધી આવી શકાય અને Vadodara શહેરમાં પ્રવેશી શકાય તે આ બ્રિજ છે, કે જ્યાં આરસીસી રોડમાં જે છે તે ગાબડા પડ્યા છે, સળિયા દેખાઈ રહ્યા છે અને બંને બ્રિજના બંને તરફ આ પ્રકારની પરિસ્થિતિ છે. આખા બ્રિજમાં સમયાંતરે અલગ અલગ જગ્યા પર આ જ રીતના ગાબડા પડ્યા છે અને સળિયા દેખાઈ રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોના અકસ્માત થવાનો ડર અહીંયા સતાવી રહ્યો છે. જો કોઈ ટુ વ્હીલર ચાલક ફૂલ સ્પીડમાં આવે અને તે આ ખાડામાં પટકાય તો તે નીચે પટકાઈ શકે છે રોડ પર, ને તેના કારણે તેને ઇન્જરી પણ થઈ શકે છે તો તેનું મોત પણ થઈ શકે છે. અગાઉ વાત કરવામાં આવે તો નેશનલ હાઈવે પર નંદેસરી બ્રિજ પાસે આ જ રીતના ખાડામાં બાઇક સાથે પટકાતા આણંદના વેપારીનું મોત થયું હતું. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોર્પોરેશનનું તંત્ર કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ તમામ જે ખાડા છે તેને તાબડતોડ પૂરવા જોઈએ, કારણ કે ખૂબ ફૂલ સ્પીડમાં અહીંયાથી જે વાહન ચાલકો છે તેઓ પસાર થઈ રહ્યા છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક કોઈ દુર્ઘટના ન થાય તે ખૂબ જરૂરી છે. જે રીતના વાત કરવામાં આવે, આ જે રિસલના તમે જોઈ શકો છો કઈ રીતના સળિયા દેખાઈ રહ્યા છે, ગાબડા પડી ગયા છે. બ્રિજ જે છે તેમાં ઠેર ઠેર ખાડા પડ્યા છે, તેના કારણે વાહન ચાલકોને તો મુશ્કેલી પડી જ રહી છે, પરંતુ વાહન ચાલકોના જીવ સાથે રમત પણ રમવામાં આવી રહ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે કોર્પોરેશને તાત્કાલિક જાગવું જોઈએ અને આ બ્રિજના જ્યાં જ્યાં ગાબડા પડ્યા છે, જ્યાં જ્યાં સળિયા દેખાઈ રહ્યા છે ત્યાં તાત્કાલિક સમારકામ કરાવવું જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
અને સમાચાર.